તો મોરબી જિલ્લામાં હળવદના ટીકર ગામે બે જૂથો વચ્ચે અથડામણ થઈ છે. ત્યારે અંગત અદાવતમાં એક જ જ્ઞાતિના બે જૂથ વચ્ચે થઈ છે અથડામણ. ત્યારે મારામારીમાં ચાર જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. જોકે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડી દેવામાં આવે છે. ત્યારે ઘટનાને પગલે હળવદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મોરબીના હળવદના ટીકર ગામે બે જૂથ વચ્ચે મારામારી થઈ, જેમાં અંગત અદાવતમાં એક જ જ્ઞાતિના બે જૂથ વચ્ચે અથડામણ થઈ. ત્યારે મારામારીમાં ચાર જેટલા લોકો પણ ઈજાગ્રસ્ત થયા. ત્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે ઘટનાને પગલે હળવદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય મોરબીથી. ત્યારે મોરબીના હળવદના ટીકર ગામે બે જૂથ વચ્ચે મારામારીની ઘટના બની છે. ત્યારે અંગત અદાવતમાં એક જ જ્ઞાતિના બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે. ત્યારે મારામારીમાં ચાર જેટલા લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.